આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠક મળવાની છે. વરસાદ ખેંચાતા ઊભી થયેલી સ્થિતિ અંગે આજની આ કેબિનેટમાં ચર્ચા કરવામાં આવશે. પીવાના પાણી અને સિંચાઈ પાણીના આયોજન મુદ્દે ચર્ચા થશે. શિક્ષક સજ્જતા સર્વેક્ષણ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. ધોરણ 6 થી 8 સ્કૂલ ખોલવા બાબતે આજની આ કેબિનેટમાં ચર્ચા થશે. બેઠકમાં પ્રધાનમંત્રી મોદીના 5મી સપ્ટેમ્બરના કાર્યક્રમ મુદ્દે પણ ચર્ચા કરાશે. તો રાજ્ય સરકારની કેબિનેટ આજે મળવાની છે. વરસાદ ખેંચાતા જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે પરિસ્થિતિ વિશે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. અન્ય ઘણા બધા મુદ્દાઓ આ બેઠકમાં છે. સંવાદદાતા રાજેન્દ્રસિંહ જોડાઈ ગયા છે, વિગત સાથે જાણીએ. રાજેન્દ્રસિંહ, સરકારની આજે કેબિનેટ મળવાની છે. આ કેબિનેટમાં પ્રધાનમંત્રી મોદીના 5મી સપ્ટેમ્બરના કાર્યક્રમને લઈ અને સાથે સાથે બીજા અન્ય કયા મુદ્દાઓ છે જે ચર્ચાશે ખાસ?
આજની જે કેબિનેટ બેઠક છે એ બેઠકનો મુખ્ય મુદ્દો છે કે વરસાદ ખેંચાયો છે અને કેટલાક વિસ્તારોમાં પાક નિષ્ફળ જવાની ભીતિ ઊભી થઈ છે. સરકાર ચિંતિત છે, કારણ કે સરકાર પાસે સિંચાઈ માટે જે પ્રકારે વાવેતર થયું છે એની સામે સિંચાઈ માટે પૂરતો પાણીનો જથ્થો નથી. એટલે કે આજની જે કેબિનેટ બેઠક છે એ બેઠકમાં સિંચાઈના પાણી મુદ્દે ચર્ચા કરવામાં આવશે. ખાસ કરીને કપાસ અને ડાંગરના એવા પાકો છે કે જેને મોટા પ્રમાણમાં પાણીની એટલે કે સિંચાઈની જરૂર પડતી હોય છે, તે આ પાકોને બચાવવા માટે કેવા પ્રકારનું આયોજન રાજ્ય સરકારે કરવું જોઈએ એ બાબતે કેબિનેટ બેઠકમાં ચર્ચા થશે. સાથે સાથે તમામ મંત્રીઓના મત વિસ્તારોમાં ખેતીની શું સ્થિતિ છે, પાકોની શું સ્થિતિ છે, કારણ કે આ વખતે ખરીફ પાકનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે અને વરસાદ દક્ષિણ ગુજરાતને બાદ કરતા સમગ્ર ગુજરાતમાં વરસાદની અછત જોવા મળી રહી છે. રાજ્યના જે જળાશયો છે, જળાશયોમાં પણ પાણીની સ્થિતિ ચિંતાજનક જોવા મળી રહી છે. તો આ સ્થિતિમાં રાજ્ય સરકારે કેવા પ્રકારનું આયોજન કરવું અને ખાસ કરીને પાકોને બચાવવા માટે કેવા પ્રકારનું આયોજન કરવું એ મુદ્દા ઉપર આજે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે.